સુરતના ઉપરવાસમાં વરસાદ પડતા સુરતની ખાડી ઓવરફ્લો. પર્વત પાટિયા મેઇન રોડ ઉપર ભરાયા પાણી. ટેક્સટાઇલ માર્કેટના ગોડાઉન તરફના મુખ્ય માર્ગ પર ભરાયા ઘૂંટણ સમા પાણી. રાજહંસ ફેબ્રિજો, સંસ્કૃતિ માર્કેટ સહિતની મોટી માર્કેટ બંધ. ટેક્સટાઇલમાં કામ કરતા યુવાનોને કામ પર જવામાં ખૂબ તકલીફ. વહેલી સવારથી કામ પર નીકળી માર્કેટ આવ્યા ત્યાં માર્કેટ બંધ હોવાથી હાલાકી.